આજરોજ અમદાવાદના શાહીબાગ સર્કિટ હાઉસ ખાતે patrakar ekta parishad Ahmedabad શહેર અને જિલ્લા કારોબારી સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં અધ્યક્ષ હસમુખભાઈ પટેલ, વિશ્વનુભાઈ પ્રજાપતિ, વંસદભાઈ બ્રહ્મભટ્ટ સહિત અનેક પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન પત્રકારોની વિવિધ સમસ્યાઓ અંગે મહત્વપૂર્ણ રજૂઆત કરવામાં આવી તેમજ તેમના હિતમાં જરૂરી પગલાં લેવા ચર્ચા કરવામાં આવી.
આજરોજ અમદાવાદ શહેરના સર્કિટ હાઉસ ખાતે patrakar ekta parishad અમદાવાદ શહેર જિલ્લાની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્નેહ મિલન સમારોહ સહિત જે પત્રકારોના પ્રશ્નો છે એની સામે તે રજૂઆત કેમ કરી અને અમદાવાદ શહેરના અધ્યક્ષ હસમુખ પટેલ આપણી સામે ઉપસ્થિત. હસમુખભાઈ, આપ કરવાનું આયોજન શું હતું? આપનો હેતુ શું હતો?
patrakar ekta parishad અમદાવાદ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને આ સ્નેહ મિલન કાર્યક્રમની અંદર અમદાવાદની અંદર જે પણ પત્રકાર કારોબારી સભ્યો છે એ કારોબારી સભ્યોની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે સ્નેહ મિલન કાર્યક્રમની અંદર પત્રકારોના જે પ્રશ્ન છે એનું પણ અમે મિટિંગમાં રજૂઆત કરી હતી.
હવે સાહેબ, બીજા એક અગ્રણી ઉપસ્થિત વસંતભાઈ બ્રહ્મભટ્ટ. વસંતભાઈ, આપણે કરવાનું આયોજન શું હતું અને આપણો ક્યાંનો હેતુ શું હતો?
સામાન્ય રીતે પત્રકારો પ્રજાના પ્રશ્નોને ઉજાગર કરતા હોય છે, પરંતુ પત્રકારોના પ્રશ્નોને કોઈ ઉજાગર કરતું હોતું નથી. તો પત્રકારોના પ્રશ્નોને ઉજાગર કરવા સાથે સાથે સરકારની જે સારી યોજનાઓ છે એને બિરદાવવા માટે, સામાન્ય પ્રજા સુધી એ યોજનાની માહિતી પહોંચાડવા માટે અને સરકારી સારી યોજનાઓને વિક્ષેપ કરતા અધિકારીઓને ખુલ્લા પાડવાનું આ યોજનાનો આજની મિટિંગનો મુખ્ય આશય રહેલો હતો.
આપણી સાથે બીજા વિષ્ણુભાઈ પ્રજાપતિ છે, એમની સાથે છે. વિષ્ણુભાઈ, આપ કેનો છે?